હાલો ફ્રેન્ડ્સ, આજે મેં એક પચાસ વીઘા જમીનના માલિકને તેમના દીકરા પાસેથી પાંચ હજાર રૂપિયા ખાલી પોકેટ ખર્ચ માટે માગતા જોયા. જ્યારે મેં તેમના દીકરાને કહ્યું, સાહેબ, તમે દર મહિને એક લાખ રૂપિયા કમાવશો, તમારા પિતાજીના નામે પચાસ વીઘા જમીન છે, તેમ છતાં પણ તે પોકેટ ખર્ચ માટે પાંચ હજાર રૂપિયા તમારી પાસે માગે, શું કામ? કેમ કે તે નિવૃત્ત છે, કાંઈ કમાતા નથી. તો શું તમને નથી લાગતું કે આવો જ સમય પંદર વર્ષ પછી તમારો પણ આવશે? જે વ્યક્તિ દર મહિને એક લાખ રૂપિયા કમાય છે તે વ્યક્તિ નિવૃત્તિ પછી ખાલી પાંચ હજાર રૂપિયા જેવું પોકેટ મની તેમના સંતાન પાસે માગશે? જો તમે પણ નિવૃત્તિ પછી પોતાના સંતાનો સામે હાથ લાંબો ના કરવા માગતા હોય પોકેટ ખર્ચ માટે, તો આજે જ આજીવન ગેરેન્ટેડ પેન્શન ફંડના આયોજન માટે તમે અમારો ફ્રીમાં સંપર્ક કરી શકો છો. અમે પાછલા ઓગણીસ વર્ષમાં લગભગ એક હજારથી પણ વધારે પરિવારને પેન્શન ફંડના માધ્યમથી આર્થિક રીતે સ્વતંત્ર કરી શક્યા, જેમનો અમને ગર્વ છે. ધન્યવાદ.